હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, હું દરેક વિડીયોમાં તમારા માટે પ્રોડક્ટ, સેમ્પલ, આર્ટિકલ, વેરાયટીઝ લઈ આવું છું. એમના ફેબ્રિક્સની, વર્કની, પ્રિન્ટની બધી ડિટેલ આપું છું. પણ આજે હું તમને કોઈ પ્રોડક્ટ નથી બતાવવાની. દરેક વિડીયોમાં હું તમને જ્યારે કહું છું કે અમે એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, અમારા મેન્યુફેક્ચરિંગ યુનિટ વોકિંગ ડિસ્ટન્સ પર છે અને એ તમે વિડીયો કોલ થ્રુ કાં તો અહીંયા આવીને વિઝિટ કરી શકો છો. તો મને એમ થયું કે તમે ક્યારે આવશો, ક્યારે કોલ કરશો, ક્યારે વિઝિટ કરશો? ચાલો ને હું જ તમને વિડીયો થ્રુ આ બધું જ યુનિટ વિઝિટ કરાવી દઉં. તો તમે જોઈ શકો છો, આજે આપણે આવ્યા છે યશોભૂમિ ટેક્સટાઇલના મેન્યુફેક્ચરિંગ યુનિટમાં. ને ફ્રેન્ડ્સ, આ છે અહીંયાની ફર્સ્ટ પ્રોસિજર. તમે જોઈ શકો છો, પાછળ મોટા મોટા રીલ કલરફુલ થ્રેડના છે અને પછી એ જે છે નાના એવા રીલમાં જે જે થ્રેડ છે એ લપેટાયા છે. તો આ જે છે આ વસ્તુ જ્યારે મીનાકારી વર્કના બુટાઓ રેડી થાય છે ને ત્યારે આ જે વસ્તુ છે આ યુઝ થાય છે. તમે જોઈ શકો છો, અહીંયા બીજા કલરના જે રીલ છે, બોબિન્સ છે, એ બનાવવાની પ્રોસિજર અમારા ટીમ મેમ્બર અહીંયા કરી રહ્યા છે. ને ફ્રેન્ડ્સ, આ છે યશોભૂમિ ટેક્સટાઇલનું મેન્યુફેક્ચરિંગ યુનિટ અને જ્યાં સુધી તમારી નજર જાય છે ત્યાં સુધી તમને અહીંયા બસ મશીનરીઝ અને એના પર ચાલવાવાળું કપડું અને એની મેન્યુફેક્ચરિંગ પ્રોડક્ટ તમને અહીંયા જોવા મળવાની છે. તો ફર્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, અત્યારે ઓર્ગેન્ઝા પર છે. આ ડિઝાઇન તમે ઘણીવાર જોઈ પણ હશે. ફ્રેન્ડ્સ, ઘણા બધા ઓર્ડર્સ કસ્ટમર થ્રુ એટલા બધા પસંદ કરવામાં આવે છે કે રિપીટ મેન્યુફેક્ચરિંગ કરવામાં આવે છે. પછી તમે જોઈ શકો છો, આ છે સિલ્ક. સિલ્કમાં પણ તમે જોઈ શકો છો ઘણા બધા કલર ચાર્ટ મળી જશે. અને વાત કરીએ વેરાયટીની તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ડિઝાઇન અહીંયા કેટલી સુંદર તમને મળી રહેવાની છે. ફિગર મોટિવ સાથે તમને અહીંયા બોર્ડર કોન્ટ્રાસ્ટ કોમ્બિનેશન સાથે મળી રહેશે. તો આ ટાઈપના પ્રોડક્ટ યશોભૂમિ ટેક્સટાઇલ પોતાના યુનિટમાં મેન્યુફેક્ચરિંગ કરે છે ફ્રેન્ડ્સ. અને આપણે જોવાના છે હવે મશીન પર કઈ રીતના કપડું જે છે તૈયાર થાય છે, એટલે કે તમારી સાડી તૈયાર થાય છે. ને આ એક બીમાં બે થી એક હજારથી બે હજાર સુધીનો કપડું હોય છે ફ્રેન્ડ. પછી એને સિક્સ થર્ટીના કટ સાથે કટ કરવામાં આવે છે. આ તમે જોઈ શકો છો મશીન, તમે જોઈ શકો છો ફ્રેન્ડ, કેટલી મોટી મોટી મશીનો.